ગુજરાતમાં એક બાદ એક નકલી ભેજાબાજો પકડાઈ રહ્યા છે, તો ક્યારેક નકલી પીએમઓ અધિકારી, તો ક્યારેક નકલી સીએમઓ અધિકારી. હવે તો રાજ્યમંત્રીનો નકલી પીએ ઝડપાયો છે. જૂનાગઢના ધારાસભ્ય મંત્રી પુરુષોત્તમ સોલંકીના નામે રોબ જમાવતો એક ભેજાબાજ પોલીસના હાથે લાગ્યો છે. ધારાસભ્યનો અંગત મદદનીશ હોવાનું કહેતા આ ત્રેપન વર્ષના આધેડની કારમાંથી MLA ગુજરાત લખેલી પ્લેટ પણ મળી આવી છે તથા તેની પાસે મંત્રીના નામનું વિઝિટિંગ કાર્ડ પણ મળ્યું છે. હાલમાં પોલીસે રાજેશ જાદવ નામના શખ્સે કેટલાક લોકો સાથે છેતરપિંડી આચરી છે, તે તમામ મામલે તપાસ શરૂ થઈ છે.
ગઈકાલે ગઈકાલે રાત્રિના સમયે તાલુકા પોલીસ સ્ટેશનની ટીમ છે વાહન ચેકિંગમાં હોય તે દરમિયાન એક શંકાસ્પદ ગાડી જેનો number Hyundai i ten G J eleven S double six three one, એમાં જે રેડ કલરનું MLA લખેલું, MLA ગુજરાત લખેલું બોર્ડ હોય, આ શંકાસ્પદ લાગતા ગાડી રોકી તેની પૂછપરછ કરતા આ જે મતલબ ખરેખર આ કોઈ સંબંધિત ના હોય, MLA ગુજરાત સાથે કોઈ લેવા દેવા ના હોય, પરંતુ જે આ જે માણસ છે રાજેશ જયંતિભાઈ જાદવ, મૂળ જુનાગઢ વાડલા ફાટક રહેતો હોય અને તેની પૂછપરછ દરમિયાન છે તે MLA ગુજરાતના જે બોર્ડ છે એ ખોટું લગાવીને ફરતો હોય ગાડીમાં. તો આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ એકસો સિત્તેર મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ બાબતે તેની પૂછપરછ શરૂ છે. તેની પાસેથી છે વિઝિટિંગ કાર્ડ પણ મળી આવેલા છે, જેમાં માનની રાજ્યકક્ષાના મંત્રીશ્રીના જે અંગત સચિવ અંગત શબ્દ લખેલો છે અને આ બાબતે હાલ મેલ મારફતે માહિતી મેળવવાની પ્રક્રિયા શરૂ છે. આ ઉપરાંત પરિક્રમા દરમિયાન પણ તેની પૂછપરછ દરમિયાન એક ફોરેસ્ટર પણ હાલ પોલીસ સ્ટેશન છે સાહેદી આપવા આવેલા છે કે પરિક્રમાના સમયે એમએલએનું આ જે મદદનીશનું જે કાર્ડ છે માનની રાજ્યકક્ષાના મંત્રીશ્રીનું તે બતાવી અને તેને છે એ પોતાના ટુ વ્હીલ સાથે પ્રવેશની માગણી કરેલી. તો આ બાબતે પણ ફોરેસ્ટની જે અધિકારી છે તેમનો સંપર્ક કરી અને તપાસ.